નમસ્કાર મિત્રો, જો તમે પણ 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે ટૂંક સમયમાં જે 20મો હપ્તો જમા કરી દેવામાં આવશે અને કેવા ખેડૂતોને 2000 પ્લસ 2000 એટલે કે 4000નો હપ્તો આપવામાં આવશે, તો એની પણ આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો દેશભરના લાખો ખેડૂતો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે જે સારા સમાચાર સામે આવ્યા છે કે પ્રધાનમંત્રી મોદી જે ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં જે આગામી હપ્તો એટલે કે 20મો હપ્તો જાહેર કરી શકે છે. તો ક્યારે જાહેર કરશે એમની માહિતી જોઈએ તો એવી અપેક્ષા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ટૂંક સમયમાં આગામી હપ્તો એટલે કે 20મો હપ્તો જાહેર કરશે. અને મીડિયા અહેવાલો અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે 18 જુલાઈએ બિહારના મોતિહારીની મુલાકાતે જવાના છે અને આ સમય દરમિયાન તેઓ પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ જાહેર કરી શકે છે. તો મિત્રો, આગામી હપ્તો જે 20મો હપ્તો છે, જે 18 જુલાઈના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે બિહારના મોતિહારીની મુલાકાતે જવાના છે અને ત્યાંથી આ 20મો હપ્તો જાહેર કરી શકે છે. વાત કરીએ 19મા હપ્તાની, તો 19મો હપ્તો પણ જે બિહારના ભાગલપુર જિલ્લાના જે જનસભામાં તેમણે જાહેર કર્યો હતો. તો આગામી 20મો હપ્તો પણ બિહારના મોતિહારીની મુલાકાત વખતે તે જાહેર કરી શકે છે. તો વાત કરીએ મિત્રો કે કેવા ખેડૂતોને આગામી 20મો હપ્તો એ જમા કરવામાં આવશે, તો જે ખેડૂતો 10મી જુલાઈ સુધીમાં Farmer Registry નહીં કરાવેલું હોય તો એવા ખેડૂતોને પીએમ કિસાન યોજનાના હપ્તાથી વંચિત રહેવું પડશે. જો તમારે Farmer Registry બાકી હશે, ખેડૂત નોંધણી બાકી હશે, તો તમને આગામી હપ્તો એટલે કે 20મો હપ્તો નહીં મળે. અને જેની છેલ્લી તારીખ હતી મિત્રો 10મી જુલાઈ. 10મી જુલાઈ સુધીમાં તમારે Farmer Registry કરાવી લેવાનું હતું. જો આ નહીં કરાવેલું હોય તો તમને પીએમ કિસાન યોજના સહિત અન્ય પણ ખેડૂતના જે ખેડૂતલક્ષી યોજના હશે એમનો પણ લાભ નહીં મળે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો જે ખેડૂતોએ આ ત્રણ કામ કરાવેલા હશે તો એમને જ આગામી હપ્તો જમા કરવામાં આવશે. જેમાં સૌ પ્રથમ છે લેન્ડ સીડિંગ. જો લેન્ડ સીડિંગ બાકી હોય તો કરાવી લેજો. ત્યારબાદ છે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ, એટલે કે તમારા બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ સીડિંગ અથવા તો લિંક હોવું. અને ત્યારબાદ છે ઈ કેવાયસી. જો તમારે ઈ કેવાયસી બાકી હોય તો એ પણ તમે કરાવી લેજો. જો આ ત્રણ કામમાંથી કોઈ પણ કામ બાકી હોય તો કરાવી લેજો, જેથી તમારા ખાતાની અંદર પણ હપ્તો જમા થઈ જાય. ત્યારબાદ વાત કરીએ કે કેવા ખેડૂતોને જે 2000ની બદલે 4000નો હપ્તો આપવામાં આવશે, તો જે ખેડૂતે 19મા હપ્તાની અંદર જે બેંક ખાતાની માહિતી અધૂરી આપેલી હોય અથવા તો ખોટી આપી હોય, ત્યારબાદ આઈએફએસસી કોડ જો ખોટો આપેલો હોય, ત્યારબાદ બેંકની અંદર જે આધાર કાર્ડ લિંક ન હોય અને અરજી ફોર્મની અંદર માહિતી અધૂરી અથવા તો ખોટી આપેલી હોય અને હાલમાં તેમણે સુધારો કરી લીધેલો હોય, અપડેટ કરાવી લીધું હોય, તો એવા ખેડૂતોને 19મો હપ્તો અને 20મો હપ્તો બંને હપ્તા 2000 પ્લસ 2000 અને ટોટલ 4000નો હપ્તો આપવામાં આવશે. એટલે કે 19મો હપ્તો પણ આપી દેવામાં આવશે.